આ તો મિત્રો આપણી ઘંટી બંધ પડી ગઈ છે, કંઈક એમાં વાંધો આવી ગયો એટલે જો હું ને મારા કાકા બે કારીગર થયા અહીં હમું કરી. આ કાકા આપણા મિત્રો ઓલરાઉન્ડર છે, ઓલરાઉન્ડર. આને તો મિત્રો જો મજા આવે ટ્રેક્ટરમાં ઉતરવાનું નામ નથી લેતો. હાલો હાલ ને મિત્રો, અટાણે આપણે આવ્યા છીએ ઢુકડા મોરે. બાકી મિત્રો જો કંઈક માંડવી આપણી આવી છે જો. આ તો મિત્રો આપણે જો જલેબી બનાવી લીધી છે, તો કોઈને ખાવી હોય તો. આ તો મિત્રો આપણે જાંબુડી વાવી દીધી છે. પેલા આને હાલો પાણી પાઈ દે, કારણ કે આપણે ગમે એ ઝાડ વાવી તો તરત એને પાણીની જરૂર એટલે એટલે તો મિત્રો આમાં વાંધો એ છે કે જો આ મોટર છે ને. તો હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ, કામ છો તમે બધા? હું છું બ્રિજરાજસિંહ જાડેજા, તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો અટાણે આપણે આવ્યા છીએ ઢુકડા મોરે. ને આપણે જો કાલે આવ્યા હતા અહીંયા ઢુકડા મોરે આવ્યા છે ને ઝાડવાને પાણી પાઈ લીધા છે. આજે હવે ચક્કર મારી આમ જો ફરતે ફરતે વાડીની ઘૂમરો માર લઈ. હાલો તમે બ્લોગમાં બન્યા રહેજો. ને આ જો મિત્રો આ કોણ છે? આ છે મારા કાકાનો છોકરો યજ્ઞદીપસિંહ જાડેજા. એને લઈ આવ્યો હતો ફેરો. જોઈ લ્યો કેવી મજા આવે આને. એ મજા આવે?
નહીં.
હે મજા આવે? તો મિત્રો આ જો આ કંડો, આ એક જ ઝાડવું હે આખી વાડીમાં, બીજા ઝાડવા હે નહીં. તો એટલે આપણે વાયવા છે ઝાડવા, તમને ખબર જ છે. જો આ વચ્ચો વચ આ એક જ કંડો હોય આમ જો, જો આમથી આમ અહીંયા વચમાં રસ્તો છે બીજી વાડીઓનો. આમ અહીંયા આપણે ઓલા મોરે જો ભાઈ છઠ્ઠા મોરે, આ હે ઢુકડો મોરો વાડીનું નામ છે. જો એ નામ ને આપણી વાવ હે જો વાહ વાહ તમને દેખાય ઓલું અહીંયા હમણાં હમણાં જાય. હાલો આપણે તમને દેખાડું. અત્યારે આપણે ઘુમરો માલ લે વાડીનો, બરાબર? જોઈ લ્યો આ યજ્ઞદીપ. શું કરશો? હે શું કરશો? હમ <laughs> બાકી મિત્રો જો કંઈક માંડવી આપણી આવી છે જો.
હા તો મિત્રો તમે બ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળ હું તમને દેખાડતો રહી બ્લોગમાં. ને મિત્રો જો આપણે ફરતે આવી લાઇટું ગોઠવેલ છે, જો આ ઓલી લાઇટું આવે મોટી એવડી, જો આમાં સેલવાળી છે, સેલ આવે ને અંધારામાં ચાલુ થાય. જો આ અંધારું થાય ને એટલે ઓટોમેટિક ચાલુ થાય. આપણે ભૂંડડાના હિસાબે આ લાઇટું બધે એમ રાખેલી છે આમ ફરતે. જો એક અહીંયા છે ને એક વાં છે ને એવું બધું છે. આ જોઈ લ્યો મિત્રો, આ શું એનાલિસિસ કરે માંડવીનું. કેવી છે ભાઈ માંડવી? કેવી છે માંડવી? <laughs> જોઈ લઈએ માંડવી આમ ઉચકાવીને જોવા માંડ્યું આમ. આને અમારે ખબર પડે. જો જો ફૂલ તોડ લીધું. <laughs> જોઈ લઈએ. ને મિત્રો હમણાં તો વરસાદ સારો એવો આવી ગયો હતો, એક રેડું એક રાતે નાખી ગયો હતો, એટલે આપણે મોટર છે બંધ. <laughs> જોઈ લઈએ કેવો બેસી ગયો. એટલે આપણે મોટર બંધ છે. જો આ ધોરિયો છે, અહીંથી આવે પાણી. આ તો મિત્રો જો આપણે પૂગી ગયા છીએ વાવે. જો આ વાવ છે જ્યાં અહીંયા ને આપણે અહીંયા પેલા ભેહું બાંધતા એટલે અહીંયા કુંડી રાખેલી છે. અહીંયા પાણીની બસ આ એક વાવ જ છે, બીજું કાંઈ છે નહીં હમણું. ને આ વાવમાં ઓમ પાણી આવતું નથી, આ તો વરસાદની ભરાયેલી છે, વરસાદના પાણીની, બાકી ઓમ પાણીની આવક નથી કાંઈ. અહીંયા જો આપણે કુંડી રાખેલી હતી મિત્રો, આ કુંડીને આપણે મેલવાની છે ઓની કોરા ઝાડવા, એટલે પાઈ હગીને આપણે મકાન કોરા મેલ દેવાની છે આને. ને આની અંદર જો ટાટર, ને આમાં આપણે ઉનાળામાં ભેહું પાતા, ભેહું અહીંયા બાંધતા ઉનાળામાં. ને આ જો વાવ છે, જો બહુ જૂની વાવ છે મિત્રો. આ જો આટલી ભરાયેલી છે વરસાદના પાણીથી. જો જો આ આટલું છેટું છે, અહીંયા આ બીજો હેઠો આવી જાય બીજી વાળી. ને વાવ આપણી અહીંયા છે ને મકાન એ વાહ છે. જો તમને કદાચ દેખાતું હોય તો. જો મિત્રો અહીંયા નકરી બૈડ આવી ગઈ છે. જો આ એક હેઠો અહીંયા છે, જો આ હેઠો છે ને અહીંયા નકરી બૈડ છે. એટલે જો આ આ માંડવી જો તમે, આ માંડવી આ માંડવી હજી એવડી એવડી છે જો, કારણ કે અહીંયા નકરી બળ છે ને એના હિસાબે. બાકી જ્યાં માટી ને બળ ને બધું એવું મિક્સ સારી જમીન હશે ત્યાં માંડવી સારી હશે. બાકી અહીંયા જો તમને ખબર જ પડી જાય, આ માંડવી જોવું ને ઓલી માંડવી જોવું. તો મિત્રો આપણે ઘૂમરો મારી લીધો ને જો આપણે પૂગી ગયા અહીં. જો આમ બધો ઘૂમરો મારી લીધો ફરતે. હવે વાંથી આપણે આમ માર્યો તો હવે આમ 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 છેડ અહીંયા સુધી ના જઈ લઈએ મિત્રો. આ આ પડ્યું આપણું મિની ટ્રેક્ટર. ના હેવી ડ્રાઈવર ચડી ગયા છે મિની ટ્રેક્ટરની સીટની અંદર. હાલો આ
Oh my God! Wow!
બૂમ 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 બૂમ.
Wow! Beautiful!
જઈ લ્યો મિત્રો, આ ટ્રેક્ટરમાં ચડી ગયો છે યજ્ઞદીપ. હાલ આંકવા મન જઈ લ્યો, હું કરે આને તો મિત્રો જો મજા આવે ટ્રેક્ટરમાં ઉતરવા નામ નથી લેતો. હાલો હાલ જઈ લ્યો જઈ લ્યો, ગેર પાડે ગેર. હાલ હાલો જઈ લ્યો મિત્રો, ટ્રેક્ટરમાં ભારી મજા આવે હો આને.
Five hours later.
આ તો મિત્રો આપણે જો જલેબી બનાવી લીધી છે, તો કોઈને ખાવી હોય તો આમ જો.
Wow! Beautiful!
બની ગઈ ને બાકી જલેબી. હા તો મિત્રો આપણે આવી ગયા છીએ વાડે, તમે જોવ ને હજી ચાર નથી વાગ્યા, ચાર વાગે આપણે આવી છે ગાયું. તો આપણે સાડા ત્રણ વાગ્યા છે, હજી તો વાર છે ગાયું આવવાની. આપણે જો વાડા આવ્યા છીએ ને મિત્રો, જો વટાણા અહીંયા વાડામાં ખાલી બે ઢોર છે. જો એક અહીંયા વાછડી છે ને એક એ વાં વાછડો બાંધ્યો ઈ. હમણાં મિત્રો આ વાડો આપણો ભરાઈ જાય, હમણાં ઢોર આવે ને પછી હાંજકના ભેહું આવશે. જો અહીંયા ભેહું બંધાય ને હમણાં ગાયું ન થઈ હજી, એટલે જો ખાલી ખાલી છે હાવ. જો હમણાં મિત્રો હાંજકના બધા ઢોર આવી ગયા જો. હવે મિત્રો આપણે જઈએ અંદર, સોમુ શું કરે છે તમને દેખાડું જો. તો મિત્રો હજી સૌમ્યદીપ તો સૂતો છે, એટલે હવે આપણે જોવું આમાં અંદરના વાડામાં હી જો અહીંયા. હા મિત્રો બધાયમાં ઝાડવા છે, પણ અહીંયા આટલી જગ્યા રહી છે, જો અહીંયા આટલી. તો એમ થોડું હાલે, અહીંયા ઝાડવું તો આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
નહીં.
આવવું જોઈએ. કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો આપણે અહીંયા ઝાડવું વાવી દઈએ, અહીંયા વાવી દઈએ જાંબુડી. જ્યાં અહીંયા આપણે વાવી દઈએ જાંબુડી. એ એટલે મિત્રો ઉગલ જ છે, તો અહીં શું વાવવાની જરૂર, હું વાવવાનું કહેતો હતો પણ આમાં જો આ જાંબુડી છે ને, આમાં અહીંયા હેઠે ને ઘણી વાર અહીંયા બધાયમાં હે ને આ ઠરિયા ખીડા હોય ને જાંબુના ઠરિયા, એટલે આ ફેડા ફેડે ઉગી ગયા હતા. એવી રીતના અહીંયા ઉગી ગઈ છે. જો અહીંયા આ રહી જાંબુડી, જે આ તમને દેખાય. તો મેં તઈ નથી જોઈ, હમણાં મને દેખાણી. તો હવે આનું સરખું ખામણું કરી નાખી, આપણે વાવવી ના પડી, હું અહીંયા અહીંયા જ બરાબર ઉગલ થાય જો. એટલે આપણે અહીંયા હવે ખામણું કરી દઈ મસ્ત મજાનું, એટલે પછી એને પાણી સરખું પીવી જડે ને એટલે. ના કા મિત્રો હવે પાછું મને એમ લાગે આ જો આ નારિયેલી ને અહીંયા આટલું જ અંતર રહીએ વચમાં, તો આને હે ને હજી આપણે ઉખેડીને હજી આની કોર વાવ દઈ, જો અહીંયા ક્યાંક વાવ દઈ, કારણ કે આ હાવ પાસે પાસે થઈ જાય જો આ. ચાલો હવે અહીંથી ઉખેડીને વાં ક્યાંક વાવ દઈ, બરાબર? તો તમે બ્લોગમાં બન્યા રહેજો. હા તો મિત્રો આપણે જાંબુડી વાવી દીધી છે અને હવે આપણો ગાયુંનો આવવાનો ટાઈમ થઈ ગયો છે, ચાર વાગ્યા, પણ હવે આવશે એટલે આપણે હવે જલ્દી હાલો ઘરે જાઉં. એટલે આને હાલો પાણી પાઈ દે, કારણ કે આપણે ગમે એ ઝાડ વાવી તો તરત એને પાણીની જરૂર એટલે એટલે મિત્રો આપણે એને પાણી પાઈ દઈએ. હાલો આપણે જો વાવી દીધું છે, તો હાલો પાણી પાઈ દઈ.
આ તો મિત્રો જો ગાયું આવી ગઈ છે જો. આ તો મિત્રો આપણે આવ્યા હતા પાછા વાળે, આમ જો વાછડી બાંધવા આવ્યા હતા. તો હાલો વાછડી આપણે બાંધી દીધી, હવે પાછા હાલો ઘરે જાય. હવે આપણે ભેહું આવે ત્યાં પાછું આપણે બાંધવાની છે ને હવે આપણે ભેહું આવશે કંઈ ખાડા પાંચક વાગે આવશે, પછી હાલો ત્યાં આવશે. હા તો મિત્રો આપણી ઘંટી બંધ પડી ગઈ છે, કંઈક એમાં વાંધો આવી ગયો એટલે જો હું ને મારા કાકા બે કારીગર થયા અહીં હમું કરી.
ખબર હે.
જો આ મોટરમાં વાંધો છે, મોટર જામ થઈ ગઈ છે, તો આપણે ખોલીને આમાં જો એમાં ઓઇલ નાખી થાય તો.
ચોક મિત્રો.
તો મિત્રો જો અમે હજી ખૂચે મળી આમાં બધું સાફસૂફ કરી. ઓમ ચાલુ થાય છે પણ ઓમ ચાલુ નથી થતી, ઓમ પાવર આવે છે પણ ફરતી નથી, એ વાંધો છે. તો મિત્રો આમાં વાંધો એ છે કે જો આ મોટર છે ને એ ફરતી નથી, અહીંયા જો જામ થઈ ગઈ, જામ.
જામ હો ગયા.
જા મિત્રો આ ગરમ છે, ગરમ. ને આમાં પાખીયું આવે એ આપણે કાઢી લીધું, જા રહ્યું, જા આમ આવે. તો હવે પાછું આપણે અહીંયા ખોયલું છે જો. હા તો મિત્રો જો હજી અમે ગુસ્સે મળી ગરમીને નાહી રહ્યા છે જો અહીંયા આમ જોઈ લ્યો, આ આમાં ઓઇલ ને એવું બધું નાખ્યું ને તોય આમાં નથી મેળવતો હજી. જા ખોયલું આપણે આનું, આ જો આ ખોયલું જો.
હાલો હવે મૂકી દો.
હા તો મિત્રો આપણે બધું ફિટ કરી દીધું અને હવે જો ચેક કરી. હાલો ચા આમાં નાખી દીધું છે જો દહીણું. લાઈટ ગઈ, કચરો થઈ ગયો, લાઈટ વહી ગઈ.
હવે માન આપે.
હા તો મિત્રો અમે કમ્પ્લીટ કરી દીધી છે ઘંટી. આપણે ખોલેલ હતું ત્યાં ચાલુ કર્યું હતું, ચાલુ થઈ હતી ત્યાં પછી અટાણે બધું ફિટ કર્યું ને બધું કર્યું ત્યાં લાઇટ વહી ગઈ છે. હવે લાઇટ આવે તો તમને દેખાડું. જો આપણે કારીગર છે એમ તો આમ જો આ કાકા આપણા ઓલરાઉન્ડર છે, બધું મિત્રો ફિટ કરતા આવડે. અને હવે જો જાય છે, થઈ ગયું છે. હવે ખાલી લાઇટ આવે એટલે આપણે ચાલુ કરી લઈ.
તો મિત્રો જોઈ લ્યો, આમ લોટ લોટ થઈ ગયું છે બધું એમ. જો અહીંયા તો આપણે હવે આ બધું મેલી દઈ, પકડ ને ડિસમિસ ને પાના ને આપણે બધું ખોલી લીધું, જો સાફ કર્યું. તેમાં મિત્રો વાંધો હતો, મોટર જામ થઈ ગઈ હતી એટલે એની અંદર આપણે ઓઇલ નાખ્યું, એવું બધું હાવ ઘંટીને આમ ફોવરાવી દીધી ને પછી ઘણું બધું એમાં સાફ સફાઈ કરીને ખોલ્યું અને ઓઇલ નાખ્યું ને એવું બધું કર્યું એટલે મિત્રો ચાલુ જ થઈ ગઈ. હા તો મિત્રો લાઇટ આવી ગઈ છે ને હવે આપણે જો ચાલુ કરી છે, આવી જ છે જો લાઇટ. હાલો હવે ચાલુ કરી દે. આ તો મિત્રો તમે જોયું એમ કે આપણી ઘંટી કમ્પ્લીટ કામ કરવા માંડી છે ને એમાં મિત્રો વાંધો બીજો કાંઈ નહોતો, મોટર જામ થઈ ગઈ હતી. તમને મેં કીધું એમ આપણે એમાં ઓઇલ બેલ ને બધું નાખી નાખ્યું એટલે થઈ ગઈ છે કમ્પ્લીટ.